તો આજથી ત્રણ દિવસ ગુજરાત પ્રવાસે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે વિવિધ અગિયાર જેટલા કાર્યક્રમોમાં હાજરી આપશે. સ્વદેશી જાગરણ મંચના સ્વદેશોત્સવનું પણ ઉદ્ઘાટન કરશે. સ્વદેશોત્સવમાં સ્વદેશી વસ્તુઓના સ્ટોલ પણ જોવા મળ્યા. તો ભાજપ નેતા વલ્લભ કથિરિયાનો પણ સ્ટોલ જોવા મળ્યો છે. ગોબર અને ગૌમૂત્રના પ્રોડક્શન પર ધ્યાન આપવાનું જણાવાયું છે.
ગાય એટલે સંપૂર્ણ ગૌવંશ. ગાય દોવા નથી દેતી અથવા તો બળદ કામમાં નથી આવતો, એટલે ખેડૂતો અથવા ગોપાલકો છોડી દેશે. પરંતુ જો એ કન્સેપ્ટ જે અમે શરૂ કર્યો છે કે બ્રાઉન રિવોલ્યુશન, આપણે જાણીએ છીએ કે દૂધની વ્હાઇટ રિવોલ્યુશન થઈ, એગ્રીકલ્ચર માટે ગ્રીન રિવોલ્યુશન થઈ, પરંતુ ગાયના ગોબર અને ગૌમૂત્રનો જેટલો ઉપયોગ થવો જોઈએ એટલો થતો નહોતો. આદરણીય પ્રધાનમંત્રીએ ગોબરમાંથી ગોલ્ડ અને ગોબર ધનનો પ્રચાર કરીને જે તે ગાયના ગૌમૂત્ર અને ગોબરને વિવિધ રીતે biogas, C N G, fertilizer, pesticide અને અનેક આઇટમો, પેપર, પ્લાસ્ટિક, પેઇન્ટ, કલર આ બધી બને છે. આવી ઇન્ડસ્ટ્રી જો પલ્પ થશે અને ગાયનું ગોબર અને ગૌમૂત્ર જો જે લોકો ભેગું કરશે અને એમાંથી એને પૈસા મળશે, તો એક પણ ગૌવંશ એટલે કે વાછરડો, વાછરડી કે ધણખૂટ એને લોકો છોડશે નહીં.